નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
બોલિવૂડ અભિનેતા સૈફ અલી ખાન પર તેના જ ઘરમાં ઘૂસીને હુમલો કરનાર સંદિગ્ધની પહેલી તસવીર સામે આવી છે. મુંબઈ પોલીસે ગુરુવારે જણાવ્યું કે અભિનેતા પર હુમલો કરનાર વ્યક્તિ ચોરી કરવાના ઈરાદે ફાયર એક્ઝિટની સીડીઓ પરથી ઘરમાં ઘૂસ્યો હતો અને કલાકો સુધી ત્યાં જ રહ્યો હતો. સંદિગ્ધ આરોપી તે બિલ્ડિંગના સીસીટીવી ફૂટેજમાં કેદ થયો છે. મુંબઈના પોશ વિસ્તાર બાંદ્રામાં આવેલા અભિનેતાના ઘરમાં આ હુમલો રાત્રે લગભગ બે ત્રીસ વાગ્યે બાળકોના રૂમમાં થયો હતો. જ્યારે એક ઘરેલું સહાયિકાએ ચોરને જોઈને બૂમ પાડી ત્યારે સૈફ અલી ખાન રૂમમાં આવ્યો અને ચોર સાથે હિંસક અથડામણ થઈ, જેમાં ચોરે અભિનેતા પર છ વખત ચાકુના વાર કર્યા. ઘરેલું સહાયિકાના હાથમાં પણ સામાન્ય ઈજા થઈ. ચોપન વર્ષના અભિનેતાને ગંભીર ઈજા થઈ, બાદમાં તેની સર્જરી કરવામાં આવી. હાલ અભિનેતાની તબિયત સ્ટેબલ છે. સંદિગ્ધની ઓળખ થઈ ગઈ છે, જે ઘટના સ્થળેથી ભાગી ગયો હતો. પોલીસે તેને પકડવા માટે દસ ટીમ બનાવી છે. કેન્દ્ર સરકારે બજેટ બે હજાર પચીસ પહેલા જ કેન્દ્રીય કર્મચારીઓને મોટા સમાચાર આપ્યા છે. મોદી સરકારે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની સરકારે આઠમા પગાર પંચની રચના કરવાનો નિર્ણય એવા સમયે લીધો છે જ્યારે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોનો મોંઘવારી ભથ્થો વધીને ત્રેપન ટકા થયો છે. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો લાંબા સમયથી આ રાહતની રાહ જોઈ રહ્યા હતા. જો કે અત્યાર સુધી જ્યારે સંસદમાં આ સંબંધિત પ્રશ્નો પૂછવામાં આવતા હતા ત્યારે સરકાર આવી કોઈ દરખાસ્ત ન આવવાની વાત કરતી જોવા મળતી હતી, પરંતુ હવે અચાનક સરકારે કેન્દ્રીય કર્મચારીઓને આ ભેટ આપવાનો રસ્તો સાફ કરી દીધો છે. ભારત અંતરિક્ષમાં બે અવકાશયાનને સફળતાપૂર્વક ડોકિંગ કરનાર ચોથો દેશ બન્યો છે. આ પહેલા માત્ર રશિયા, અમેરિકા અને ચીન જ આ કરવામાં સફળ રહ્યા છે. ઇસરોએ કહ્યું કે ડોકિંગ પ્રયોગ સોળ જાન્યુઆરીની સવારે પૂર્ણ થયો હતો. આ મિશનની સફળતા પર ચંદ્રયાન ચાર, ગગનયાન અને ભારતીય સ્પેસ સ્ટેશન જેવા મિશન નિર્ભર હતા. ચંદ્રયાન ચાર મિશનમાં ચંદ્રની માટીના નમૂના પૃથ્વી પર લાવવામાં આવશે, તો ગગનયાન મિશનમાં મનુષ્યને અવકાશમાં મોકલવામાં આવશે. ઇસરોએ ત્રીસ ડિસેમ્બરે શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી દસ વાગ્યે સ્પેસ ડોકિંગ પ્રયોગ મિશન લોન્ચ કર્યું હતું. આ અંતર્ગત પીએસએલવીસી છ શૂન્ય રોકેટ વડે બે અવકાશયાન પૃથ્વીથી ચારસો સિત્તેર કિમી ઉપર તહેનાત કરવામાં આવ્યા હતા. સાત જાન્યુઆરી બે હજાર પચીસે આ મિશનમાં બે અવકાશયાનને કનેક્ટ કરવાના હતા, પરંતુ તે મોકૂફ રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ નવ જાન્યુઆરીએ ડોક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ સ્પેસક્રાફ્ટને ત્રણ મીટરની નજીક લાવ્યા બાદ ટેકનિકલ સમસ્યાઓના કારણે ડોકિંગ થઈ શક્યું ન હતું. મહાકુંભમાં ઇસ્કોનની શોભાયાત્રામાં વિદેશી શ્રદ્ધાળુઓએ જોરશોરથી ડાન્સ કર્યો હતો. વિદેશીઓ હરે રામ હરે કૃષ્ણની ધૂન પર ઝૂમ્યા હતા. આજે ચોથા દિવસે બપોર સુધી દસ લાખ શ્રદ્ધાળુઓએ સંગમમાં સ્નાન કર્યું હતું. તેર જાન્યુઆરીથી અત્યાર સુધીમાં દેશ વિદેશના લગભગ છ પોઈન્ટ દસ કરોડ શ્રદ્ધાળુઓએ સંગમમાં સ્નાન કર્યું છે. ગુરુવારે મહાકુંભનો ચોથો દિવસ છે. રાત્રે દસ દેશોની આંતરરાષ્ટ્રીય ટીમના એકવીસ સભ્યો સંગમમાં સ્નાન કરવા માટે અરેલ ટેન્ટ સિટી પહોંચ્યા હતા. અહીં તેમનું ચંદન લગાવીથી સ્વાગત કરવામાં આવ્યું હતું.